પોરબંદરના માધવ પાર્કમાં ગેસની લાઇનના ખોદકામ બાદ રસ્તો સમથળ કર્યો નથી જેને કારણે સામાન્ય વરસાદમાં પણ કિચડની સમસ્યા સર્જાય છે ત્યારે સ્થાનિકો ત્રાહીમામ પોકારી ગયા છે અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે પોરબંદરના રોકડીયા હનુમાન મંદિર પાછળ આવેલા માધવપુર વિસ્તારમાં અગાઉ ગેસની લાઈન માટે મુખ્ય માર્ગનું ખોદકામ થયું હતું ત્યારબાદ રસ્તો સમથળ કરવામાં આવ્યો હતો જેથી તાજેતરમાં પડેલ સામાન્ય વરસાદમાં પણ કાદવ કિચનની સમસ્યા વ્યાપક બની છે અને લોકોને વાહન લઈને તો શું પગપાળા ચાલવું પણ મુશ્કેલ બન્યું છે અરે દરરોજ અનેક લોકોના સ્લીપ થઈ જવાના બનાવ પણ બને છે મારું નામ શાંતાબેન વાજા છે અમે માધવપાક

ખોદવા માં તોડી નાખી પાણી હા જેવી સ્થિતિ હતી ને હારી એ બી પાછી કરી દે ને કેટલા વર્ષે રોડ થતો અમારે બધું આખું તોડી ને આખું ગારો ને માટી ને બધું કર્યું હમદાન કરીને હોય ગયા સ્થાનિકોએ જણાવ્યું હતું કે કિચનના કારણે દરરોજ અનેક લોકો પડી જાય છે બાળકો અને વૃદ્ધોને તો ઘણી બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે પાલિકાને અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી મત લેવા સમયે ઘરે ઘરે બોલાવવામાં આવતા હતા ત્યારે કોઈ સામું પણ જોતું નથી મારું નામ મનીષાબેન આ એરિયા નામ માધવ પાર્ક છે રોકડિયા પરિસ્થિતિ અમારે પંદર દિવસથી છે પેલો વરસાદ થયો ને ત્યારની ગેસની લાઈન વાળા ખોદવા આવ્યા હતા એક પાણો ઉપાડવાનું કહીએ ને તોય વર્તન કરતા હમું કઈ કરી ના ગયા આની પેલા પાણી વારો હતો ત્યારે ત્રણ ત્રણ વખત અમે લાઈન માથે રહી રહી જવાબ નો હા અને ચાર પાંચ જણા પડ્યા બે જણા હા એ તો કોઈ ચાર પાંચ જણા ત્રણ ચાર છોકરીઓ પડી હતી સરસ કરી જાય પેલા અમારે અમારા ગળી ના વખાણ થતા સુધરાત્રેખાય છે વહેલી તક યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવી તો સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે પણ મોરચો માંડવાની ચીમકી આપી છે હું માધવ પાકમાં રહું હનમોર પાછળ હેરાન ગતિ છે કોઈ ભાવ નથી પૂછતું દર વખતે પાણી ભરાય સભ્ય જવાબ દેતો નથી રાતે રાતે પાંચ પાંચ વખત લાઈટ હોય જાય છોકરા નાખે બધી રીતના મારા પ્રોબ્લેમ છે મન પડે ખોદી ખોદી જાય કોઈ જવાબ નથી દેતું અમારે પાણીના કનેક્શન કપાઈ જાય પાણી ન થવતું અમારે કેને રજૂઆત કરવી આ

એનો મતલબ એ મોર જોતા રોડી કરી નાવે બાકી કોઈની કોઈ ભાવ પૂજવા રાડા ઉભોય સામાન્ય વરસાદમાં પણ આ સ્થિતિ છે તો આખો ચોમાસુ બાકી છે આથી પાલિકાએ વહેલી તકે રસ્તામાં ભરતી નાખી કામ ચલાવ રીતે વ્યવસ્થિત બનાવી આપવો જોઈએ તથા ચોમાસા પૂર્વે આવી ખોદકામની કામગીરી કરવી ન જોઈએ તેવી પણ સ્થાનિકોએ માંગ કરી છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર